તો હેલો મિત્રો, welcome back આપણો એક નવો વિડીયોમાં. તો એવું હતું, વિડીયો એ આટલું નથી આવતા. આજ જો એવું છે કે વરસાદ ચાલુ છે બારોબાર, તો જોઈ લ્યો, બંધ થતો જ નથી. આ 2-3 દિવસથી આ ચાલુ ને ચાલુ રહે વરસાદ. એમાં એવું છે ને ગાઈસ કે આપણી ચેનલ વહી ગઈ હતી એટલે કેટલાય દિવસથી વિડીયો નથી મૂક્યો. આજે આપણે મોબાઈલ પાછો, એટલે ચેનલ આવી ગઈ આપણી પાછી બીજા મોબાઈલમાં. આ મોબાઈલમાં તો કંઈ ચાલુ નથી થતી, એટલે આવી ગઈ, એટલે આપણે આજ વિડીયો મૂકી પાછો. તો જો આજ વરસાદ ફૂલ ચાલુ છે બહાર, જોઈ લ્યો. ઘરેથી બહાર જવાય એવું જ નથી, એટલો વરસાદ આવે છે. તો મિત્રો, એવું છે ને કે જો આપણું બાઇક હજી હું અંદર પડ્યું, તમને બતાવી દઉં. જો આ ચાલુ છે વરસાદ, આપણે ઉતરી હેઠા. તો આવી ગયા આપણી ગાડી અને જો પડ્યું આપણે અહીંયા આગળ, એટલે આપણે અહીં રાખીએ આપણું બાઇક. અહીંથી નથી દેખાતું આપણને સરખું જોવું જોવું તો જો આપણે ઢાંકેલું પડ્યું આપણું એન્ટી. તો મિત્રો, આપણે જઈએ આપણું બાઇક ઢાંકતા આવીએ. એમ તો જો વરસાદનું પલ્લે છે એટલે આપણે જઈએ ઢાંકીને પાછા આવી આવતા. પડ્યું આપણું બાઇક ને ઠામડી પડી છે ડીઝલની ટ્રેક્ટરના. તો જો આપણું બાઇક કમ્પ્લીટ ઢકાઈ ગયું છે, તો હવે આપણે ઘરે અંદર. ફૂલ પાણી આવવા માંડ્યું છે. તો મિત્રો, અહીંયા ફૂલ પાણી આવે. જો તમે આ બાજુ આવી ગયા, હું બહાર આવ્યો થોડોક આપણા ઘરની પાછળ આ સાઈડ આવી ગયા, તો અહીં જો કેટલું પાણી જાય. વરસાદ હજી ચાલુ જ છે. પાણી જો આમથી આવે છે, અહીંયા તો આપણે એટલે જ આપણે વરસાદ રહી ગયો એટલે આપણે વીએ બહાર. માં વરસાદનું ચાલુ પાણી હતું ને, આપણે જઈ ઘરે, આપણે ઘર બાજુ એટલે આપણા ઘર ઉપર આપણે મેળી ઉપર ચડીને જોઈ લ્યો આ બધું સાઈડનું વ્યૂ. તો આપણું ઘર ઉપર જોઈ લ્યો.
જો આમ ઠેઠ ત્યાં સુધી પાણી જાય જાય જ છે ઓલ બધું પાણી. આપણે અત્યારે અહીંથી આવ્યા એ સાઈડથી, જો આમ આવે, આમથી પાણી આવે, એટલે આમથી પાણી આવે ને આપણે જઈએ ઉપર. તો આમાં એટલું પાણી આવે છે. વરસાદ હવે રહી ગયો છે, આ 3 દિવસથી એક ધારો ચાલુ ને ચાલુ છે. તો હવે કેવું પણ આમ જો મસ્ત વાતાવરણ કેવું થઈ ગયું, ફૂલ ખતરનાક વાતાવરણ એટલે એક નંબર. વ્લોગને કરીએ એન્ડ અને મળીએ હવે આગલા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, રામ રામ.